અમારું નામ માવજીભાઈ સરવૈયા રાષ્ટ્રીય આજે જે સિત્રાફુલ ઓદરકા વસાતવાળા શેલા ઓગણીસો નેવાસીથી વિસ્તારમાં રહે છે એને ઓગણીસો ની અંદર સર્વે નંબર બાસઠ પૈકી એકમાં આ જમીન ફાળવવામાં આવી હતી જે તે સમયે એ લોકોએ નિયત સરકારે નિયત કરેલી કલેક્ટરશ્રીના હુકમ પ્રમાણે એ પૈસા પણ ભરી દીધા હતા કબજા કિંમતના છતાં પણ એને અત્યારે ડિમોલેશ્રીની નોટિસ આવી છે આ બાબતે જે લોકો રહે છે એ લોકોને જે જગ્યા ખાલી છે જે ફાળવેલી જગ્યા એને કબજા કિંકત ભરેલી છે એ લોકોને ત્યાં જમીન હો અવરના પ્લોટ ફાળવવામાં આવે એ બાબતે જિલ્લા કલેક્ટરશ્રીને અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે ઓગણીસો નેવાસીમાં એ લોકોને જમીન માટેનો ઠરાવ થયો હતો અને સોરાણુની અંદર જમીન ફાળવવામાં આવી હતી એમણે કબજા કિંમતના પૈસા પણ ભરી દીધેલા છે એ જગ્યાએ હો અવરના પ્લોટ આપવામાં આવે એની જગ્યા હાલમાં ખાલી છે એ બાબતે અમે આજે રજૂઆત કરવા આવ્યા છીએ અને એ લોકોને ગરીબ માણસો છે ડિમોલેશન થાય તો વૈકલ્પિક વ્યવસ્થા તરીકે જે જગ્યા ખાલી છે ત્યાં જગ્યા ફાળવવામાં આવે હોહઅ અવરના પ્લોટ ચોવીસ પરિવારો ત્યાં રહે છે કર વસાતવાળા એ લોકોને ત્યાં ફાળવવામાં આવે એવી વિનંતી કરવા જિલ્લા કલેક્ટરશ્રીને અમે આવ્યા છીએ

પરંતુ પૈસા ભર્યા પછી જમીન એને ફાળવી નહીં એટલે કે અહીંયા હૈરાત હતી એમ કહેતા છે નહીં પરંતુ અત્યારે નોટિસ આપી છે ડિપોઝિશન કરવાની રે છે આ લોકો બાળ અદાલતની સામે જે ફુલસનની અંદર પરંતુ જગ્યાએ એને ફાળવી લઈ ફાળવી દીધી એ લોકો અહીંયા રહેતા હતા વર્ષોથી પરંતુ હવે મારી વિનંતી એવી છે કે અહીંયા ડિમોલિશન કરે તો જે ફાળવેલી જગ્યા છે કબજા ભરી છે એ જગ્યા હજી ખાલી છે

오돌라고드요 액자 유가요라